એક ટ્રેપ શૂટર બનવા માટે કઈ સ્કિલ સૌથી ઇમ્પોર્ટન્ટ હોય છે?
જીવનની અંદર એક સ્પોર્ટ્સ હોવું ખૂબ જરૂરી છે.
શૂટિંગમાં અમે જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી અલગ અલગ પ્રકારના શૂટિંગ ટેકનિક્સ હોય છે, કેટેગરીઝ હોય છે.
મેં 2017માં વેસ્ટ ઝોન 6 રાજ્ય વચ્ચેની એક મેચ હતી, જેની અંદર મેં ટ્રેપ, ડબલ ટ્રેપ બંનેની અંદર ગોલ્ડ અને સિલ્વર મેડલ લીધું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે દરેક ખેલાડી નહીં પરંતુ એક નોર્મલ માણસના જીવનમાં પણ એક પડકાર આવતો હોય છે કે જીવનમાં કંઈક એવી વસ્તુ આવતી હોય છે જેના કારણે આપણે ક્યાંક ને ક્યાંક પેશન અથવા તો કરિયર બંનેમાંથી ગમે તે એક ચૂઝ કરવું પડતું હોય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ. ત્યારે અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે ફયાઝ ખાનજી મલિક, કે જે ટ્રેપ શૂટર છે અને જેવા તેવા ટ્રેપ શૂટર નથી પરંતુ રિનોલ્ડ ટ્રેપ શૂટર છે અને તેમણે ગુજરાતમાં ઘણા બધા સ્પર્ધામાં ભાગ પણ લીધો છે અને ઘણા બધા મેડલ્સ પણ જીત્યા છે. ત્યારે તેમના સાથે આજે વાત કરીશું અને જાણવાની કોશિશ કરીશું કે તેમનું પ્રેરણા સ્ત્રોત કોણ રહ્યું છે, કારણ કે રાઇફલ શૂટિંગ એ બહુ ઓછા સ્પોર્ટ્સમાં માનવામાં આવે છે, કારણ કે લોકો અત્યારે ક્રિકેટર બનવા માંગે છે, ફૂટબોલર બનવા માંગે છે, પરંતુ ઘણા એવા ઓછા લોકો છે કે જે શૂટિંગમાં પોતાનું કરિયર જોવે છે. ત્યારે આજે આપણે જાણીશું કે તેમનો પ્રેરણા સ્ત્રોત કયો હતો અને તેમણે કઈ રીતે આ જર્નીને જીવી છે અને કઈ રીતે તેમણે આ જે શૂટિંગ છે તેને પોતાની એક કરિયર બનાવ્યું છે. તો નમસ્કાર, આપનું સ્વાગત છે ચક્રવાત ન્યૂઝમાં. ત્યારે મારે તમારી સાથેથી સૌપ્રથમ એ જાણવું છે કે ટ્રેપ શૂટિંગ તમારા મનમાં કઈ રીતે આવ્યું કે હું આ કરું અને મારું કરિયર એમાં બનાવું?
મારી ફેમિલીની અંદર મારા એક કાકા છે જહાંગીર ખાનજી મલિક, તે ભૂતકાળની અંદર ગુજરાત સ્ટેટ ટ્રેપ શૂટિંગની અંદર ચેમ્પિયન રહી ચૂક્યા છે અને એમણે એમને જોઈ અને પછી મને આવું થયું કે મારે પણ આવું કરવું જોઈએ. પછી મારા એક મોટા ભાઈ છે મારૂફ મલિક, તે પણ ગુજરાત સ્ટેટ પાર્ટિસિપેટ કરીને ચેમ્પિયન રહી ચૂક્યા છે બિલીમોરા ખાતે. તો એમને જોઈ અને મેં પણ પાર્ટિસિપેટ કર્યું ગુજરાત સ્ટેટ ચેમ્પિયનશિપમાં બિલીમોરા ખાતે અને એમાં ક્વોલિફાય થયા પછી મેં આગળ રમવાનું નક્કી કર્યું અને મને એમાં પણ સફળતા મળી પ્રી નેશનલમાં. એ પછી હું નેશનલ રમ્યો અને નેશનલમાં પણ મેં ક્વોલિફાય કર્યું અને રિનાઉન્ડ શોટની ખ્યાતિ પ્રાપ્ત કરી.
શૂટિંગમાં અમે જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી અલગ અલગ પ્રકારના શૂટિંગ ટેકનિક્સ હોય છે, કેટેગરીઝ હોય છે, ત્યારે કઈ રીતે આપણે ડિફરન્શિએટ એ બંનેમાં કરી શકીએ?
ટ્રેપ શૂટિંગની અંદર ઘણા પ્રકારનું શૂટિંગ હોય છે, જેમ કે rifle, pistol, shotgun. Rifle pistol એક આખી અલગ ગેમ છે અને શોટગન એ આખી અલગ ગેમ છે. ટ્રેપ શૂટિંગની અંદર શોટગનનો ઉપયોગ કરવામાં આવે છે અને ટ્રેપ શૂટિંગની અંદર પણ ત્રણ ટાઈપની ગેમ છે: સ્કીટ, ડબલ ટ્રેપ અને ટ્રેપ શૂટિંગ. સ્કીટ માટે અલગ ગન હોય છે, અલગ એમ્યુનેશન હોય છે, ડબલ ટ્રેપ માટે અલગ હોય છે, ટ્રેપ માટે અલગ હોય છે.
ટ્રેપ માટે 30 ઇંચની બેરલ, ગનની જે લેન્થ હોય છે બેરલની એ 30 ઇંચની હોય છે અને સ્કીટ માટે 26 ઇંચની બેરલ યુઝ થાય છે.
આપણે સૌ જાણીએ છીએ કે ખેલાડીનો એક પર્ટિક્યુલર એક ફેવરેટ હોય છે, જેમ કે ક્રિકેટર માટે એક બેટ એનું ફેવરેટ હોય છે, તેમ શૂટર માટે પણ એક ગન એક ફેવરેટ હોતી હશે. તેમ તમારી કઈ એક ફેવરેટ ગન છે જેનાથી તમે શૂટ કરવા માટે એકદમ ઉત્સાહિત થઈ જાઓ છો અને એ જ શૂટ માટે યુઝ કરો છો ગન?
ગન તો ઘણી બધી છે, ઘણી બધી કંપનીઓ છે ગનની, પણ મારી ફેવરેટ પેરાઝી છે, જે મેડ ઇન ઇટલીની બનાવટ છે અને બહુ જ સારું વેપન, વેલ બેલેન્સ વેપન છે અને જે મારી જોડે જ છે અને તેનાથી જ હું 3થી 4 વખત રિનાઉન્ડ, 4 વખત રિનાઉન્ડ થયો છું.
ટ્રેપ શૂટિંગ અને સ્કીટ શૂટિંગ, આ બંને વચ્ચે શું તફાવત છે?
સ્કીટ શૂટિંગ છે અને ટ્રેપ શૂટિંગ છે, એ બંનેમાં તફાવત એ છે કે બંનેની અંદર એમ્યુનેશન એક તો અલગ યુઝ થાય છે. ટ્રેપ શૂટિંગની અંદર 7.5 નંબરના એમ્યુનેશન યુઝ થાય છે અને સ્કીટની અંદર 9.5 નંબર્સના એમ્યુનેશન યુઝ થાય છે અને બંનેની બેરલની જે લેન્થ હોય છે એ ડિફરન્ટ હોય છે. 26 ઇંચની બેરલ યુઝ થાય છે સ્કીટની અંદર અને ટ્રેપની અંદર 30 ઇંચની બેરલ યુઝ થાય છે.
તમે પર્ટિક્યુલર કયા ચોક અને કાર્ટૂન્સનો ઉપયોગ કરો છો જ્યારે તમે શૂટિંગ કરતા હોવ છો ત્યારે?
ચોક જે છે એ ટ્રેપ શૂટિંગની અંદર હું અને જનરલી મેજોરિટી શૂટર્સ 7 નંબરનું ચોક યુઝ કરતા હોય છે અને એમ્યુનેશન્સ હું 7.5 નંબરનું યુઝ કરું છું, જે made in Italy imported ammunition હોય છે.
તમારી અત્યાર સુધીની સૌથી એક યાદગાર મેચ રહી હોય કે જેનાથી તમને એવું લાગ્યું હોય કે ના, આ જ મેચ હતી કે જેમાં મેં મારું બેસ્ટ પરફોર્મન્સ આપ્યું છે?
મેં 2017માં વેસ્ટ ઝોન 6 રાજ્ય વચ્ચેની એક મેચ હતી, જેની અંદર મેં ટ્રેપ, ડબલ ટ્રેપ બંનેની અંદર ગોલ્ડ અને સિલ્વર મેડલ લીધું હતું અને એ પછી જ મને વધારે હોશ થઈ આગળ રમવાની અને પછી મેં નેશનલની અંદર પાર્ટિસિપેટ કરી અને નેશનલની અંદર પણ 108 પોઈન્ટનું સ્કોર કરી અને ક્વોલિફાય થયો હતો. એ મારી યાદગાર મેચ હતી 2017ની.
તમે જેમ જણાવ્યું કે તમારા જે ફેમિલીમાં જે છે તે બધા જ શૂટર છે, ત્યારે ઘરમાં કેવો માહોલ હોય છે? કારણ કે બધા જ શૂટર બધા જ એક જ પેશન ફોલો કરે છે. તમે કીધું કે તમારો સન પણ હવે શૂટિંગ શીખે છે, તો પછી કઈ રીતે એ માઇન્ડમાં કઈ રીતે આવે છે કે એક ફેમિલી એક જ જે પરંપરા છે તેને ફોલો કરી રહી છે અત્યારે?
હા, શૂટિંગ કરશે, હાજી શીખે છે. મારી ફેમિલીમાં મારા મોટા કાકા, મારા કાકા, મારા બ્રધર, મારા કઝિન બ્રધર આ પહેલાં ગુજરાત સ્ટેટ લેવલ સુધી પાર્ટિસિપેટ કરતા હતા અને સ્ટેટ ચેમ્પિયન થતા આવતા હતા. એમને જોઈને મને પણ ઈચ્છા થઈ, મને જોઈને મારા સનને પણ ઈચ્છા થાય છે. અને એક ખૂબ જ ગર્વ લઈ શકાય એવી એક બાબત હું આપને જણાવું કે મારો એક કઝિન બ્રધર છે બખ્તિયારુદ્દીન મલિક, જે ઓલિમ્પિકની અંદર અને વર્લ્ડ કપની અંદર ભારતનું પ્રતિનિધિત્વ કરે છે, જે સ્ટેટ ચેમ્પિયન, નેશનલની અંદર એની જોડે ઘણા બધા મેડલ છે અને દસાડા નહીં પરંતુ સમગ્ર ગુજરાત, ભારત જે બાબત પર જેની ઉપર ગર્વ લઈ શકે એવો એક શૂટર છે આપણી વચ્ચે. હાલ યુએસ છે અત્યારે હાલ હાજર નથી, નહીંતર આપની મુલાકાત 100% એની સાથે કરાવો છો.
આપણે સૌ જાણીએ છીએ કે દરેક ખેલાડી નહીં પરંતુ એક નોર્મલ માણસના જીવનમાં પણ એક પડકાર આવતો હોય છે કે જીવનમાં કંઈક એવી વસ્તુ આવતી હોય છે જેના કારણે આપણે ક્યાંક ને ક્યાંક પેશન અથવા તો કરિયર બંનેમાંથી ગમે તે એક ચૂઝ કરવું પડતું હોય છે. ત્યારે તમારી લાઈફમાં કોઈ એવો પડકાર આવ્યો હોય?
એવું પડકાર તો કંઈ આવ્યું નથી મારી લાઈફમાં, પણ મને ટ્રેપ શૂટિંગની બચપણથી જ કે હું શૂટિંગ કરું એવી ઈચ્છા થતી હતી બધાને જોઈને મારા ફેમિલીની અંદર, અને જે જોઈને જ મને વધારે પડતું હોંસલો અને હોશ મળી, ધગશ થઈ મને રમવાની, અને મેં સતત એ દિશામાં પ્રેક્ટિસ કરી અને આજે 5 વખત 4 વખત રિનાઉન્ડ થયો છું અને મને ખુશી છે.
તમે જેમ કહ્યું કે તેમ હવે એક ના માત્ર શૂટર છો પરંતુ હવે કોચ પણ છો. તમે નાના નાના બાળકોને અને બીજા જે યુવા છે, ભારતના યુવા છે, તેમને તૈયાર કરો છો ટ્રેપ શૂટિંગમાં. ત્યારે એક ટ્રેપ શૂટર બનવા માટે કઈ સ્કિલ સૌથી ઇમ્પોર્ટન્ટ હોય છે?
ટ્રેપ શૂટિંગ બનવા માટે તમારે સતત એ દિશામાં પ્રેક્ટિસ કરવી પડે છે. રોજ સવારે વહેલા ઉઠીને એક્સરસાઇઝ, એનું ડાયટ પ્લાન અને રાત્રે વહેલા સૂઈ જવું, આ બધું બહુ મહત્ત્વનું હોય છે ટ્રેપ શૂટિંગ માટે. અને સતત રોજ પ્રેક્ટિસ કરો તમે તો તમે એક સફળ ટ્રેપ શૂટર બની શકો છો.
તમે જેમ કીધું કે ડાયટ પ્લાન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, ત્યારે તમારો ખુદનો કયો ડાયટ પ્લાન છે જે તમે અત્યારે ફોલો કરી રહ્યા છો?
અત્યારે હું મેચની વખત જ્યારે મારે નેશનલ હોય છે ત્યારે એક મહિનો હું બહુ લાઇટ જમું છું, જ્યુસ ને ફ્રૂટ ને એવું બધું લઉં છું, વધારે જમતો નથી.
તમારી કોઈ લાઈફમાં એવી કોઈ સિચ્યુએશન આવી છે જ્યારે લાગ્યું છે કે હું ભારત માટે જીતી શકતો હતો પણ અહીંયા રહી ગયો?
મેં મારું ગોલ પહેલાં ખાલી માત્ર નેશનલ ક્વોલિફાય કરવાનું જ મેં બનાવ્યું હતું, એનાથી આગળ રમવાનું મારું કોઈ ગોલ હતું નહીં પહેલાં. પણ એક વખત 108 પોઈન્ટ જ્યારે મેં કર્યા ત્યારે મને ખબર નથી કે 110, 125માંથી 110 પોઈન્ટ કરો તો તમે ટીમ ઇન્ડિયાની ટ્રાયલ્સ આપી શકો છો. એ પછી મેં ગોલ બનાવ્યું કે હું ટ્રાયલ્સનું સ્કોર કરું, પણ એવું થયું કે હું એ કરી નથી શક્યો સ્કોર.
દરેક માણસના જીવનમાં કંઈક ના કંઈક એવું આવતું હોય છે જેના કારણે તે ક્યાંક ને ક્યાંક પહોંચતા રોકાઈ જતું હોય છે. ત્યારે આવું બીજા યુવાઓ સાથે ના બની શકે તેના માટે તમે શું કરવા ઈચ્છો છો?
ટ્રેપ શૂટિંગની હંમેશા કોઈ પણ શૂટર તૈયારી કરે તો સૌ પહેલાં ટોટલ ઇક્વિપમેન્ટની સાથે સતત પ્રેક્ટિસ કરી અને રમે તો એ સારું દેખાવ કરી શકે.
ગુજરાતમાં અને ઇવન ભારતમાં અત્યારે ટ્રેપ શૂટિંગ અથવા તો શૂટિંગ બહુ જ ફેમસ નથી, બીજા સ્પોર્ટ્સ ફેમસ છે. ત્યારે ટ્રેપ શૂટિંગ તમને શું લાગે છે કે શું આવનારા દિવસોમાં ટ્રેપ શૂટિંગનું જે પ્રોત્સાહન છે તે સરકાર તરફથી મળશે અથવા તો તમારા જેવા ખેલાડીઓ સાથે આવીને એ વસ્તુ કરી શકે ખરા?
ગુજરાત સ્ટેટ રાઇફલ એસોસિએશન જે સંસ્થા છે આપણી ગુજરાતની, તે અત્યારે ખૂબ પ્રયત્ન કરે છે શૂટરોને આગળ વધારવાની.
ગાંધીનગરની અંદર Crown Shooting and Sports Academy છે, જે ટ્રેપની રેન્જ છે, બહુ સરસ ઓલિમ્પિક લેવલની રેન્જ છે. દસાડાની અંદર, મારા ગામની અંદર પણ રન રાઇડર્સ શૂટિંગ રેન્જ છે. એક આમસરણમાં આશીષભાઈની છે એક રેન્જ, બહુ ખૂબ સરસ. આવી રીતે બરોડામાં છે, હમણાં નવી બની છે સુરતમાં ત્રિશુલ એકેડમી તક્ષલભાઈ ટેલરની. તો આ બધી રેન્જો બનતા શૂટરોને ઘણું આસાન થયું છે ટ્રેપ શૂટિંગ કરવાનું અને જેથી શૂટરો ઘણા બધા હવે રસ ધરાવે છે શૂટિંગની અંદર.
ગુજરાતમાં જે યુવાઓ અત્યારે શૂટિંગમાં રસ ધરાવી રહ્યા છે, તેમને જો અગર સ્ટેટ લેવલે, નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે જવું હોય છે તો તે કઈ એક પાથ નક્કી કરી શકે, કયો રસ્તો તેમના માટે છે?
ટ્રેપ શૂટિંગની અંદર કોઈ પણ સારી જગ્યાએ એકેડમીની અંદર મેમ્બરશીપ લઈ અને ટ્રેપ શૂટિંગની પ્રેક્ટિસ કરે, સ્ટેટ લેવલની મેચની અંદર પાર્ટિસિપેટ કરે, આગળ જઈ અને પ્રી નેશનલ, નેશનલની અંદર ભાગ લઈ ક્વોલિફાય કરી અને ખૂબ સરસ મહેનત કરી અને ટીમ ઇન્ડિયાની ટ્રાયલ્સ માટે એલિજિબલ સ્કોર મારે તો એ આગળ વધી શકે.
ઓલિમ્પિકમાં ટ્રેપ શૂટિંગનું સ્થાન છે, તો પછી જો કોઈ સ્ટુડન્ટ છે, કોઈ યુવા છે, તેને જવું છે ઓલિમ્પિકમાં, તો તે કઈ રીતે પોતાનું નામ નોંધાવી શકે છે અને તેની પસંદગી કયા લેવલ ઉપર થાય છે?
ટ્રેપ શૂટિંગની અંદર નેશનલ ક્વોલિફાય કર્યા પછી નેશનલની અંદર દરેક કેટેગરી, જેમ કે junior men, woman, junior woman, આ બધાની કેટેગરી અલગ હોય છે અને દરેકનો સ્કોર અલગ હોય છે. તો મેન કેટેગરીનું આપણે વાત કરીએ તો મેન કેટેગરીની અંદર 110નું સ્કોર કરીએ જ્યારે, તો 110ની સ્કોર કર્યા પછી સિલેક્શન ટ્રાયલ્સ આપવાની હોય છે. એ ટ્રાયલ્સની અંદર એક સ્કોર નક્કી કરેલું હોય છે કે આ સ્કોર કરો તમે તો એમાં સિલેક્ટ થઈ શકો છો ટીમ ઇન્ડિયા માટે. અને પછી નેશનલ રાઇફલ એસોસિએશન નક્કી કરે છે કે કયા શૂટરે સારું સ્કોર કર્યું છે, રિઝલ્ટ હોય છે સામે, અને એ રિઝલ્ટના આધારે ટીમ બને છે અને ટીમમાંથી પસંદગી થાય છે વર્લ્ડ કપ, ઓલિમ્પિક્સ રમવા માટે.
અત્યારના જે યુવા છે તેમને ક્યાંક ને ક્યાંક મેઇન જે ગામડામાંથી આવે છે, ઇન્ટરનેશનલી રમવા જાય છે ત્યારે લેંગ્વેજ બેરિયર બહુ જ નડતી હોય છે, ત્યારે એમના તે વસ્તુને કોપઅપ કરવા માટે સ્ટુડન્ટ યા જે બી યુવા છે, જે ખેલાડી છે, તે શું કરી શકે?
એવું તો બહુ ઓછું બન્યું છે અત્યાર સુધી કે કોઈ એક છે આપણી જોડે બખ્તિયાર મલિક, કે જે ગામડામાંથી આવી, દસાડા જેવા નાના ગામમાંથી આવી અને એ લેવલ પર એક પહોંચ્યો છે યુવાન. એ એક જ એવો છે અને એને એવું કંઈ નડ્યું નથી, એટલે આપણે એ વિશે કંઈ કહી ના શકાય.
તો મારો એક છેલ્લો પ્રશ્ન છે કે તમે આજનું જે યુવાધન છે તે જે સ્પોર્ટ્સમાં દિવસે ને દિવસે આગળ વધી રહ્યું છે અને સ્પોર્ટ્સમાં પોતાનું રસ દાખવી રહ્યું છે, ત્યારે તે યુવાઓને તમે શું કહેવા માંગશો?
જીવનની અંદર એક સ્પોર્ટ્સ હોવું ખૂબ જરૂરી છે, જે સ્પોર્ટ્સ જોડેથી ઘણું બધું શીખવાનું છે. જીવનમાં એક સ્પોર્ટ્સ હોવું જરૂરી નથી કે ટ્રેપ શૂટિંગ જ હોય, રાઇફલ શૂટિંગ જ હોય, ક્રિકેટ જ હોય, હોકી જ હોય, ફૂટબોલ હોય, પણ એક સ્પોર્ટ્સ હોવું ખૂબ જરૂરી છે.
Okay, thank you so much અમારા સાથે જોડાવા માટે. Thank you.